રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં સફેદ દૂધનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, ત્યારે આ દૂધના કાળો કારોબાર સામે રાજકોટ ડેરીએ લાલ આંખ કરી છે. રાજકોટ ડેરીની અંદર પ્રતિદિન 4 લાખ લીટર દૂધની આવક છે. આ દૂધ જ્યાંથી મંડળીમાંથી આવે છે ત્યાંથી રાજકોટ ડેરીની અંદર તેનું સીલ ચકાસણી કરવામાં આવે છે. આ બાદ દૂધનું વજન કરવામાં આવે છે, પછી દૂધની ગુણવત્તા અંગેની ચકાસણી કરવામાં આવે છે. લેબોરેટરીની અંદર 30 સેકન્ડની અંદર જ દૂધનું સેમ્પલ મૂકતા તેની ગુણવત્તા અંગે માહિતીગાર કરવામાં આવે છે. કોમ્પ્યુટરમાં જો લાલ લીટો કરવામાં આવે તો આ દૂધની અંદર કલર નાખીને નાશ કરવામાં આવે છે. આ દૂધ પછી બીજે ક્યાંય મોકલી શકાતું નથી. રાજકોટ ડેરીની અંદર છેલ્લા 5 વર્ષની અંદર 4 લાખ લીટર દૂધનો નાશ કરવામાં આવ્યો છે, જ્યારે 52 મંડળીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે અને તેમને રિપોર્ટ પણ સોંપવામાં આવ્યો છે અને તેમને 80 લાખથી વધુનો દંડ કરવામાં.
જનરલ જોઈએ તો હું તમને 2020થી આપું, એટલા માટે કે 2020માં મારી અહીં નિમણૂક થઈ આવ્યો ત્યારે 4 કરોડનો નફો હતો અને ટર્નઓવર લગભગ 742 કરોડ જેવું હતું. અત્યારે ટર્નઓવર 2025માં 1142 કરોડનું છે. રાજકોટમાં પ્રોડક્ટ તો અમારા અમુક નિયમો હોય છે. માનો ઘી છે તો ઘી બનાવીએ છીએ, પેંડા બનાવીએ છીએ, છાશ બનાવીએ છીએ, દૂધ બનાવીએ છીએ, તો અમારે રાજકોટ સિટી અને રાજકોટ જિલ્લામાં જ દેવાનું હોય છે. ફેડરેશનના અને અમૂલ ફેડરેશનના નિયમોને કારણે અને સરકારના નીતિ નિયમોને કારણે રાજકોટ જિલ્લા પૂરતા જ અમે મર્યાદિત હોય છે. અંદાજે અત્યારે સરેરાશ અત્યારે કહીએ તો 4 લાખ છે. સિઝન થોડી એટલે આ 3 મહિના દૂધ ઓછું હોય છે અને વધીને 6 લાખ સુધી હોય છે.
રાજકોટ ડેરીમાં પ્રતિદિન દૂધ મોકલનાર કેટલી મંડળીઓ જોડાયેલી છે?
અંદાજે 850 મંડળીઓ જોડાયેલી છે રાજકોટ ડેરી નીચે અને 800 800 તમામનું દૂધ છ સેન્ટરમાં ભેરું થઈ અને બધું અહીંયા આવે છે. નકલી દૂધ તો નથી, પણ ભેળસેળની અમુક માત્રા હોય છે. હવે માત્રામાં એવું હોય છે કે માનો કે મંડળી ત્યાંથી દૂધ કલેક્ટ કરતી હોય છે ગામડામાંથી અને ગામડાની મંડળી સાચી હોય છે, પણ પશુપાલકોમાં અમુક તત્વો એવા હોય છે, 2% હોય કે 1% હોય, અંદાજે 1% હોય કે 2%, કે એ દૂધમાં તેલ નાખે, તેલી પદાર્થ નાખે, દૂધમાં યુરિયા નાખે, દૂધમાં પાવડર નાખે, એનાથી દૂધ ભેળસેળયુક્ત થતું હોય છે. અને એ ભેળસેળયુક્ત દૂધ મંડળી ગામમાંથી અહીંયા લઈ આવતી હોય અને અહીંયા આખે આખી અમે ચેક કરતા હોય છે. એનું મશીન એટલું બધું અમારું છે કે 30 સેકન્ડમાં 22 જાતની ભેળસેળ હોય તો 30 સેકન્ડમાં એ પકડી લે છે, કેટલું પાણી છે કેટલું નહીં. એવું લગભગ લગભગ 5 વર્ષમાં મેં 4 લાખ લીટર દૂધ, ભેળસેળયુક્ત દૂધ જે આવ્યું હોય એને નાશ કર્યો છે અને એમાં કલર નાખ્યો છે, લાલ લાલ કલર નાખ્યો છે.
એમાં
લાલ કલર એટલા માટે નાખ્યો છે કે ફરી વખત એ દૂધ રાજકોટ સિટીમાં ન જાય અને ભેળસેળ ન લાગે. અને એનો દંડ મેં લગભગ લગભગ માનો ને કે 84 લાખનો દંડ કરેલો છે.
આપણે
મંડળીઓ ભેળસેળ દૂધ મોકલતી નથી હોતી. મંડળીમાં જે આવતા હોય પશુપાલકોમાંથી કોઈ એવા કોઈ પશુપાલકના કોઈ એવા પશુપાલક ન હોય અને બહારથી દૂધ લે અને એવો ખોટો દૂધનો ખોટો ધંધો કરતા એવા માણસો હોય છે. તો એ મંડળીઓને અહીં અમે દૂધમાં આવ્યું હોય તો આ કંઈ કેન્સલ કરીએ છીએ દૂધ અને માથે એને 20 રૂપિયા પેનલ્ટી આપીએ છીએ. એ એને દંડ કહેવામાં આવે છે.
ઓકે, કોઈ બ્લેક લિસ્ટ કરાઈ હોય અથવા તો કોઈ મંડળી, અત્યાર સુધી કેટલી મંડળીઓને આપણે
આપણે પહેલાં શરૂઆતમાં મેં 58 મંડળીઓ, લગભગ 58 મંડળીઓ સદંતર બંધ કરી દીધી છે.
58 મંડળી 5 વર્ષમાં કરી છે.
5 વર્ષ.
પછી આ જે મંડળીઓમાં આવી રીતે ભેળસેળિયું દૂધ બનાવતા એની સામે આપણે કોઈ ફોજદારી પગલાં લીધા હોય કે ફરિયાદ નોંધાવી હોય એવું ક્યારેય ખરી?
ના, એમાં પકડાતા નથી. માનો ગામડામાંથી એક ગામ જેમાં 150 જણા દૂધ આપતા હોય છે, એ દૂધ આવીને એક જગ્યાએ નાખતા હોય, દૂધ એની પાસે ત્યાં લોકલ મશીન ન હોય આવા, એ દૂધ બધું એક સાથે 150 વ્યક્તિનું દૂધ એક સાથે આવતું હોય, એની દૂધ આવે અને એ દૂધ આવે એમાં ભેળસેળ દેખાય, એ અમે પગલાં લેતા હોઈએ છીએ.
5 વર્ષમાં ક્યારે એવો
ટેન્કર તો આવતું હોય છે, એ 2-3 મંડળીનું દૂધ હોય છે, એમાં 3 ગામ હોય કે 4 ગામ હોય, એને બીએમસી કહેવાય. એ બીએમસીનું દૂધ આવતું હોય અને એમાં દૂધ ખરાબ આવે અથવા તો દૂધના જે પ્રકારો હોય એ ઓછું હોય અથવા તો પાણી જેવું વધારે લાગતું હોય અને એ દૂધ હોય તો એમાં અમે કલર નાખતા હોઈએ છીએ. અમારા નીતિ નિયમ મુજબ, અમૂલ ફેડરેશનના નીતિ નિયમ મુજબ જે કાંઈ અમારે કાર્યવાહી કરવાની હોય એ તમામ જાતની કાર્યવાહી દર વખતે કરતા હોઈએ છીએ. અત્યારે સિઝન દૂધની ઓછી હોય છે. પશુ અત્યારે માનો કે ચોમાસાની દ્રષ્ટિએ જોઈએ તમે તો જૂન, જુલાઈ, ઓગસ્ટમાં દૂધ પશુઓ જ ઓછા આપતા હોય છે અથવા તો વિયાણ હવે ભાદરવા મહિનામાં થતું હોય છે, એટલે ભાદરવામાં પછી વેતર પડે ત્યારે દૂધ વધતું હોય. બાકી તો અત્યારે આ 3 મહિના દૂધ એની મેળે કુદરતી રીતે પણ ઓછું આવતું હોય.
હોય છે. ત્યારે એ પ્રશ્ન થઈ છે કે રાજકોટ ડેરીની અંદર આટલી સતર્કતાથી જો પગલાં ભરવામાં આવતા હોય તો ત્યારે રાજકોટ શહેરની અંદર દૈનિક 12 લાખ લીટર દૂધની દૈનિક જરૂરિયાત હોય છે, ત્યારે ખાનગી ડેરીઓમાં વેચાતા દૂધની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. ત્યારે રાજકોટ મનપાનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શું પગલાં લે છે તેના પર સૌ પ્રજાની મીટ મંડાઈ છે. આખા વર્ષ દરમિયાન ઘણા લોકો નકલી દૂધ આરોગી લેતા હોય છે ને એના કારણે બાળકોથી વૃદ્ધોને કેન્સર જેવા રોગો થવાની પણ સંભાવના છે. ત્યારે તંત્ર ક્યાંક ને ક્યાંક ઊણું ઉતરતું હોય છે. જેવી રીતે રાજકોટ ડેરી કડક પગલાં ભરે છે, તેવી જ રીતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને મનપાના આરોગ્ય કેન્દ્રએ પણ કડક વલણ અપનાવવું જોઈએ અને નકલી દૂધનું ભેળસેળ કરતા માફિયાઓ સામે લાલ આંખ કરી કડક કાર્યવાહી કરવી જોઈએ અને તેમની સામે ફોજદારી પગલાં પણ ભરવા જોઈએ. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે જરિયા આશીષ, રાજકોટ.